મહત્વના સમાચાર મળી રહ્યા છે જાફરાબાદથી. જાફરાબાદના ટીંબી-ભાડા ચોકડી પર સર્જાયો અકસ્માત. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર અકસ્માત સર્જાયો. નેશનલ હાઈવે પર ફોર વ્હીલ કાર ખાડામાં ફસાઈ. નેશનલ હાઈવે માર્ગ આસપાસના ખાડામાં ખાબકી કાર. નેશનલ હાઈવેની ગોળાઈમાં ઘટાડતા ખાડામાં ખાબકી કાર. કાર ચાલકનો થયો આબાદ બચાવ. નેશનલ હાઈવેની કામગીરીઓ યોગ્ય ન થતા અકસ્માતોની ઘટનાઓ ઘટે છે. Virji Shiyal, Mahadev Times News, Jafrabad.
આપનું નામ?
મારું નામ મૂળવાળા પૂંજાવાળા, ગામ છેલણા. હું હાઈવે ઉપર ઉના સાઈડ તરફથી ટીંબી બાજુ આવતો હતો તો ભાડા ચોકડી પાસે નેશનલ હાઈવેવાળાએ જે ગોળાઈ હોય તેમાં જે ગોળાઈ હતી તે ટૂંકી કરી અને મોટા મોટા ખાડા બાજુમાં ઢાળી નાખ્યા છે. એના હિસાબે સામે વાહન બે ચાલ્યા આવતા હતા, એક મોટરસાઇકલ એક એને બચાવવા જતા ડાબી બાજુ મારી કાર અત્યારે પલટી ખાતા રહી ગઈ છે અને એકદમ અંદર ગઈ છે અને મારો જીવ માંડ માંડ બચ્યો છે હાઈવેવાળાની બેદરકારીને કારણે. તો આ હાઈવેમાં જે ટર્ન છે એ પહોળા કરવાની જરૂર છે અને બદલે ટૂંકા કરી નાખ્યા છે. આ હાઈવેની સ્પષ્ટ બેદરકારી સામે દેખાય છે. આ અંગે તાત્કાલિક ગવર્મેન્ટને પગલાં લેવા જોઈએ એવી મારી માંગણી છે.